પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભન ભગવાનની બીજી એપ્રિલના રોજ છસો ત્રેવીસમી જન્મજયંતિ પદ્મનાભમ મંદિર ટ્રસ્ટ, જન્મજયંતિ સમિતિ અને પીપીએલ ગ્રુપ સાથે સમાજ પરિવારની વિશાળ ઉપસ્થિતિ, શોભાયાત્રા સહિતના ધાર્મિક ઉત્સવો સાથે ઉજવણી કરવામાં આવી. પાટણમાં ભગવાન શ્રી પદ્મનાભની છસો ત્રેવીસમી જન્મજયંતિ પ્રસંગે વહેલી સવારે પદ્મનાભ ભગવાન મંદિર પરિસરને રંગબેરંગી ફૂલોથી આગી રચના સાથે ભગવાન સન્મુખ પૂજા અર્ચના કરી શહેરના જૂના પાવર હાઉસ પાસેના નરસિંહ ભગવાનના મંદિર પરિસર ખાતે સવારે આઠ કલાકના શુભ મુહૂર્તમાં સમાજ આગેવાનો, દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો રહ્યા હતા. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.